નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત ભારતનું પશ્ચિમી રાજ્ય દર વર્ષે ચોમાસા દરમિયાન વરસાદ અને વાવાઝોડાનો સામનો કરે છે, પરંતુ નવેમ્બર મહિનો સામાન્ય રીતે શુષ્ક ઋતુનો ગણાય છે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક, બે અને ત્રણ નવેમ્બર બે હજાર પચીસના દિવસો માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડાની ઘાતક આગાહી કરી છે. આ આગાહીએ રાજ્યના ખેડૂતો, માછીમારાઓ અને સામાન્ય નાગરિકો માટે ચિંતા ફેલાવી છે. અંબાલાલ પટેલની આગાહીઓ તેમના પરંપરાગત જ્યોતિષીય અને હવામાન વિશ્લેષણના મિશ્રણને કારણે ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય છે. આજના આ વિડીયોમાં આપણે આ આગાહીઓની વિગતો, તેની અસર થનારા વિસ્તારો, વાવાઝોડાની શક્યતાઓ અને તેનાથી બચવા માટેની તૈયારીઓની ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરવાની છે. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અંબાલાલ પટેલ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત, દાયકાઓથી તેમની આગાહીઓ દ્વારા લોકોને હવામાનની ચેતવણીઓ આપતા રહ્યા છે. તેમની આગાહીઓ જ્યોતિષીય નક્ષત્રોની ગતિ અને હવામાનના વૈજ્ઞાનિક ડેટાના વિશ્લેષણ ઉપર આધારિત હોય છે. બે હજાર પચીસના નવેમ્બર માટે તેમણે ગુજરાતમાં અસામાન્ય હવામાન પરિસ્થિતિઓની આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ અને વાવાઝોડાની શક્યતાઓનો ઉલ્લેખ છે. આ આગાહી અનુસાર એકથી ત્રણ નવેમ્બર દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ, ગાજવીજ અને તોફાની પવનની સ્થિતિ સર્જાઈ શકે છે. આ આગાહીઓને ઘાતક ગણાવવાનું કારણ એ છે કે આ સમયગાળા દરમિયાન ચોમાસા જેવું વાતાવરણ પેદા થઈ શકે છે, જે ખેતી, માછીમારી અને રાજ્યના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ગંભીર અસર કરી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ નવેમ્બર બે હજાર પચીસના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના હવામાનને અનેક પરિબળો પ્રભાવિત કરશે. સૌથી પહેલાં મિત્રો, અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમની આપણે વાત કરીએ તો અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ ઓક્ટોબરની આસપાસ લો પ્રેશર વિસ્તાર બનાવી રહી છે. આ આ સિસ્ટમ નવેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી તીવ્ર બની શકે છે, જે ગુજરાતના કિનારે ભારે વરસાદ અને વાવાઝોડાનું કારણ બની શકે છે. જો આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તો એકથી ત્રણ નવેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, પણ જો તે સોમાલિયા કે ઓમાન તરફ વળે તો વરસાદની તીવ્રતા ઘટી પણ શકે છે. પછી બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં વાવાઝોડું. બંગાળની ખાડી અને અરબ સાગરમાં એક સાથે વાવાઝોડું બનવાની શક્યતા છે, જે ગુજરાતના હવામાનને વધુ જટિલ બનાવશે. આવી સ્થિતિ ચોમાસા જેવું વાતાવરણ લાવી શકે છે, જેમાં ગાજવીજ અને તોફાનનો તોફાની પવનોનો સમાવેશ થાય છે. જ્યોતિષી પરિબળોની વાત કરીએ તો અંબાલાલ પટેલે નક્ષત્રોની ગતિ અને ગ્રહોની સ્થિતિના આધારે આગાહી કરી છે કે તેમના મતે નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગ્રહોની ચોક્કસ સ્થિતિ હવામાનમાં અસામાન્ય ફેરફાર લાવશે. વૈશ્વિક હવામાન પેટર્નની વાત કરીએ તો વૈશ્વિક હવામાન ફેરફારો જેમ કે અલ નીનો અને લા નીના પણ આ સમયગાળા દરમિયાન અસર કરી શકે છે. આ પરિબળો દરિયાઈ વાતાવરણને અસ્થિર બનાવે છે, જે વાવાઝોડા અને ભારે વરસાદની સંભાવના વધારે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતના આ વિસ્તારોમાં એકથી ત્રણ નવેમ્બર દરમિયાન ભારે વરસાદ અને વાવાઝોડાની ઝડપમાં ગુજરાતના આ વિસ્તારો આવી શકે છે. સૌથી પહેલાં જો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જિલ્લાઓ વાઇઝ વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ અતિભારે વરસાદ આ વિસ્તારોમાં સોથી બસો મિલીમીટર સુધીનો વરસાદની શક્યતાઓ રહેલી છે, જે પૂરનો જોખમ વધારશે. નદીઓમાં ઉછાળ, તાપી, નર્મદા અને મીંડો મીંટોળા નદીઓમાં પાણીનું સ્તર વધી શકે છે, જે નીચાણવાળા વિસ્તારોમાં પૂર લાવી શકે છે. પછી ખેતીને નુકસાન, ડાંગ અને વલસાડમાં શેરડી, ડાંગર અને શાકભાજીના પાકને નુકસાન થઈ શકે છે. પછી માછીમારાઓ ઉપર પ્રતિબંધ, કિનારે તોફાની પવનને કારણે માછીમારાઓને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવે છે. જો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ, અમદાવાદ, નર્મદા, ખેડા અને આણંદ ભારે વરસાદના કારણે આ વિસ્તારોમાં પચાસથી એકસો પચાસ મિલીમીટર સુધીની વરસાદની શક્યતા છે, જે શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાનું જોખમ ઊભું કરશે. અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમ ઉપર દબાણ આવશે, જેના કારણે રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. ગાજવીજ અને તોફાની પવનને કારણે વીજ થાંભલાઓ અને લાઇટોને પણ નુકસાન થઈ શકે છે. પછી પરિવહન ઉપર પણ અસર થઈ શકે છે. રેલવે અને રોડ ટ્રાન્સપોર્ટમાં વિલંબ થઈ શકે છે, ખાસ કરીને નર્મદા અને ભરૂચ જેવા નીચાણવાળા વિસ્તારોમાં. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ અને પોરબંદર તોફાની પવન, સૌરાષ્ટ્રના કિનારે પચાસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જે માછીમારા અને દરિયાઈ પ્રવૃત્તિઓમાં અસર કરશે. મધ્યમથી ભારે વરસાદ ભાવનગર અને અમરેલીમાં પચાસથી સો મિલીમીટર વરસાદની શક્યતા છે, જે કપાસ અને મગફળીના પાકને નુકસાન પહોંચાડી શકે છે. પછી દરિયાઈ તોફાન, પોરબંદર અને જૂનાગઢના કિનારે ઊંચા મોજા ઉછળી શકે છે, જે દરિયાકાંઠાના ગામોને અસર કરશે. પછી જો મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ ભુજ ભારે વરસાદ, કચ્છના નીચાણવાળા વિસ્તારોમાં પચાસથી એંસી મિલીમીટર વરસાદની શક્યતા છે, જે રણ વિસ્તારમાં પૂરનું જોખમ ઊભું કરશે. કચ્છના મીઠાના અને અગરોમાં પાણી ભરાવાને કારણે મીઠું ઉત્પાદનને અસર થઈ શકે છે. પવનની તીવ્રતા ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જે ગ્રામીણ વિસ્તારોમાં નુકસાન પહોંચાડી શકે છે. પછી ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ગાંધીનગર, મહેસાણા, બના સાબરકાંઠા અને બનાસકાંઠા હળવાથી મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં વીસથી પચાસ મિલીમીટર વરસાદની શક્યતા છે, જે ખેતી માટે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ વધુ પડતો વરસાદ નુકસાન પણ કરી શકે છે. શહેરી વિસ્તારોમાં પાણી ભરાવું, ગાંધીનગર અને મહેસાણામાં નબળી ડ્રેનેજ સિસ્ટમને કારણે પાણી ભરાવાનું જોખમ રહેશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીની આગાહીઓ વૈશ્વિક ડેટા અને સેટેલાઇટ ઇમેજન્સી ઉપર આધારિત, જ્યારે અંબાલાલ પટેલની આગાહીઓ જ્યોતિષ અને પરંપરાગત જ્ઞાનના મિશ્રણ ઉપર આધારિત છે. સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના આઈએમડીના રિપોર્ટ અનુસાર ગુજરાતમાં નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ વાવાઝોડાનું કોઈ તાત્કાલિક એલર્ટ નથી. જો કે આઈએમડી પણ અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમની નજર સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યું છે, જે અંબાલાલ પટેલની આગાહીઓ સાથે આંશિક રીતે મળે છે. આઈએમડીની આગાહીઓના મુદ્દાઓ મિત્રો નોંધપાત્ર છે. નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા, પરંતુ તે વાવાઝોડામાં ફેરવાશે કે નહીં તે હજુ અનિશ્ચિત છે. પછી વરસાદની તીવ્રતા, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, પરંતુ અંબાલાલ પટેલની અતિભારે વરસાદની આગાહીથી ઓછી. આઈએમડી માછીમારાઓને મિત્રો એકથી ત્રણ નવેમ્બર દરમિયાન દરિયોને દરિયો ન ખેડવાની સલાહ આપી શકે, જો સિસ્ટમ તીવ્ર બને તો. આ તફાવતો હોવા છતાં બંને આગાહીઓ ગુજરાતમાં અસામાન્ય હવામાનની શક્યતા દર્શાવે છે, જેના કારણે સાવચેતી રાખવી ખૂબ જ વધારે જરૂરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ એકથી ત્રણ નવેમ્બરનો વરસાદ અને વાવાઝોડું ગુજરાતના વિવિધ ક્ષેત્રો ઉપર અસરો કરી શકે છે. સૌથી પહેલાં તો ખેતી. ગુજરાતના ખેડૂતો માટે નવેમ્બર એ પાકની કાપણી અને નવા વાવેતરનો સમય છે. ભારે વરસાદથી ડાંગર, કપાસ, મગફળી અને શેરડી જેવા પાકને નુકસાન થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં શાકભાજીના પાકો જેમ કે ટામેટા અને ફ્લાવર ઉપર પણ પાણી ભરાવાના કારણે બગડી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ખારી જમીન ઉપર ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાન થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના માછીમારાઓને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવશે, કારણ કે પચાસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ઊંચા મોજાનો ખતરો ઊભો થશે. પોરબંદર, વેરાવળ અને વેરાવળ અને દીવના માછીમારાઓને બંદરો ઉપર પ્રતિબંધ મુકાઈ શકે. અમદાવાદ, વડોદરા અને સુરત જેવા શહેરોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે, જે ટ્રાફિક અને રોજિંદા જીવનને અસર કરશે. વીજ પુરવઠામાં ખલેલ અને મોબાઈલ નેટવર્કમાં પણ વિક્ષેપ આવી શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં કાચા રસ્તાઓ અને પુલોને નુકસાન થઈ શકે છે. રેલવે અને હાઈવે ટ્રાન્સપોર્ટમાં વિલંબ થઈ શકે છે, ખાસ કરીને નર્મદા અને ભરૂચના વિસ્તારોમાં. ખેતી, માછીમારી અને ઉદ્યોગને થતું નુકસાન રાજ્યની અર્થવ્યવસ્થા ઉપર દબાણ લાવશે. મીઠું ઉત્પાદન અને બાંધકામ ઉદ્યોગ પણ અસરગ્રસ્ત અસરગ્રસ્ત થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી અને આઈએમડીના એલર્ટને ધ્યાનમાં રાખીને નાગરિકોએ આ સલાહનું પાલન કરવું જોઈએ. પાકની કાપણી અને સંગ્રહ, શક્ય હોય તો પાકને સુરક્ષિત સ્થળે ખસેડો અને ખેતરમાં ડ્રેનેજની વ્યવસ્થા કરો. બિયારણ અને ખાતરનો સંગ્રહ, ભીનાશથી બચવા માટે બિયારણ અને ખાતરને વોટરપ્રૂફ જગ્યાએ રાખો. હવામાન અપડેટ, સ્થાનિક રેડિયો, ટીવી અને આઈએમડીની વેબસાઇટનું નિયમિત નિરીક્ષણ કરો. માછીમારાઓને દરિયો ન ખેડવો, એકથી ત્રણ નવેમ્બર દરમિયાન દરિયામાં ન જવું અને હવામાન વિભાગની ચેતવણીઓનું પાલન કરવું. નૌકાઓની સુરક્ષા, બોટ અને માછીમારાના સાધનોને સુરક્ષિત સ્થળે ખસેડવા. એમરજન્સી કીટ, ખોરાક, પાણી, દવાઓ અને ટોર્ચ જેવી વસ્તુઓની કીટ તૈયાર રાખો. નીચાણવાળા વિસ્તારોમાં, પૂર પ્રવણ વિસ્તારોમાં રહેતા લોકોએ સ્થાનાંતર કરવાની તૈયારી રાખવી જોઈએ. ગાજવીજ દરમિયાન ઇલેક્ટ્રિક ઉપકરણોનો ઉપયોગ ટાળો. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં એલર્ટની સિસ્ટમ મજબૂત કરો. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત રાખો. શહેરોમાં ડ્રેનેજ સિસ્ટમની સફાઈ કરો, જેથી પાણી ભરાવાનું જોખમ ઘટે. અંબાલાલ પટેલની એકથી ત્રણ નવેમ્બર બે હજાર પચીસની આગાહી ગુજરાત માટે ગંભીર ચેતવણી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ અને વાવાઝોડાનું જોખમ છે, જે ખેતી, માછીમારી અને શહેરી શહેરી જીવન ઉપર અસર કરી શકે છે. જોકે આઈએમડીની આગાહીઓ આટલી તીવ્ર નથી, પરંતુ તે પણ અસામાન્ય હવામાનની શક્યતા દર્શાવે છે. આવી પરિસ્થિતિમાં નાગરિકોએ સાવચેતી રાખવી અને સરકારી એલર્ટનું પાલન કરવું જરૂરી છે. અંબાલાલ પટેલની આગાહીઓએ ગુજરાતમાં લોકોમાં હવામાન પ્રત્યે જાગૃતિ વધારી છે અને તેના આધારે યોગ્ય તૈયારીઓ કરવાથી નુકસાન ઘટાડી શકાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આઈએમડી, ભારતીય હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહીઓ ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરી છે. વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે મિત્રો, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.